હાલો મિત્રો, કેમ છો? સલામ આલેકુમ, ગુડ મોર્નિંગ. તો આપણા એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે અને આપણે સવાર સવારમાં થઈ ગયા છીએ કમ્પ્લીટ નાસ્તા પાણી કરીને અને અત્યારે હવે વાગી ગયા છે 10:30. તો ચાલો હવે આપણે દુકાને જવાનો ટાઈમ થઈ ગયો છે, તો ચાલો આપણે નીકળી થઈ ગયા છીએ કમ્પ્લીટ. તમને બધાને ગુડ મોર્નિંગ, સલામ આલેકુમ. અને તમે બધા ચેનલ ઉપર નવા હોય તો ચેનલને કરી લ્યો કાયમ કા સબસ્ક્રાઈબ, વિડીયોને કરી દો લાઈક, કોમેન્ટ કરો, વોચ કરો, શેર કરો. તો ચાલો આપણું ટિફિન અત્યારે અહીંયા ભરાય છે અને પછી આપણે ટિફિન લઈને નીકળી. આજે રોજ આપણે રાખ્યું નથી, રજા મહિનો ચાલે છે અને તો ચાલો આપણે નીકળી. ત્યાં સુધી તમે બધા બ્લોગમાં બન્યા રહ્યો. મળી સીધા આપણે ડાયરેક્ટ દુકાને. તો મિત્રો હવે હું પહોંચી ગયો છું દુકાને. દુકાન હવે આપણે ખુલી ગઈ છે, તો ચાલો હવે ગાડીને આપણે રાખવાની છે અંદર. તો સૌથી પહેલાં તો અહીંયા માર્યું છે સવાર સવારના પોરમાં તાળું. તો તાળું ચાલો ખોલી ગયા એમ ગા અને પછી આપણે દુકાનમાં કામ કરવામાં લાગી જાય આપણે. તો મિત્રો આપણે આવ્યા હતા હવે જમવા અને આપણે જમી તો લીધું હવે, તો આપણે કરીએ હવે અત્યારે આરામ. અને મારી યારે છે અત્યારે અહીંયા મનસર જો કેવો હોઈ ગયો છે, નીંદર ચડી ગયા અને ફૂલ ફાસ તડકો હે ને અત્યારે, એટલે ફૂલ નીંદર આવે ભાઈને. હું તો અત્યારે એ તો હોઈ ગયો, તો ચાલો હું તો ઘડીક વાર કરી લઉં હવે આરામ. તમે બધા ચેનલ ઉપર ન હોય ચેનલને કરી લો સબસ્ક્રાઈબ, વિડીયોને કરી દો લાઈક, વિડીયોને વોચ કરતા રહ્યો. ચાલો ઓલું ઘંટીનું પ્રેસ છે એ પ્રેસ કરી નાખો એટલે તમને નોટિફિકેશન મળતા રહે. ચાલો મળી થોડીક વાર પછી. તો મિત્રો હવે ખાઈ પીને આપણે આવી ગયા હતા આપણે તપેલીના બાચકા લેવા, કેમ કે તપેલી આપણે નીચે દુકાનમાં ગોઠવવાની છે ખાનામાં. તો હું ને મારી યારે હે મનસર. તો જો આ હે ફૂલ વજનવાળું તપેલીનું બાચકું, જોવો મારી યારે હે અહીંયા મનસર. તપેલી હારવા જ માંડ્યો ગાય એમ ઘા. જોવો અહીંયા પડ્યા તપેલીના શેડ. તમારે કોઈને પણ જોતી હોય તો આવવું પડશે આપણી દુકાને. નાગભાઈ હાલે અંદર. જો અહીંયા રાખીએ તપેલી, આ બીજી તપેલીના શેડ, ફૂલ વજન ને વજન. તો મિત્રો હવે હું આવી ગયો છું ઘરે અને આપણે તપેલી બપેલી બધું ગોઠવી દુકાને વ્યવસ્થિત કામ બામ કરીને પહોંચી ગયા છીએ ઘરે. અને આપણે નાહી ધોઈ ફ્રેશ થઈ અને આપણે જમી પણ લીધું છે. અને હવે આપણે કરવાનો છે વિડીયોને એડિટ અને આ વિડીયોને કરવાનો છે એન્ડ. તો ચાલો તમને બધાને વિડીયોમાં મજા આવી હોય તો વિડીયોને કરી દો લાઈક, ચેનલ ઉપર ન હોય તો ચેનલને કરી દો સબસ્ક્રાઈબ અને વિડીયોને જોતા રહ્યો, શેર કરતા રહ્યો અને કોમેન્ટ કરો, તમારા ભાઈને સપોર્ટ કરો. તો ચાલો આ વિડીયોને આપણે કરી એન્ડ, મળીએ એક નવા વીડિયો સાથે. તો તમે બધા ચેનલને સબસ્ક્રાઈબ, વીડિયો શેર, કોમેન્ટ બધું કરી લ્યો, એટલે તમારો ભાઈ વીડિયો અપલોડ કરે એટલે તમને નોટિફિકેશન મળતું રહે. તો ચાલો ગુડ નાઇટ, બાય બાય. અને સવારમાં આપણે રાખવાનું છે રોઝું, આપણે સવારમાં વહેલું ઉઠવું પડશે, તો અત્યારે સાંજે વહેલું સૂવું પણ પડશે. તો ચાલો ગુડ નાઇટ, બાય બાય.
આપણને લાગી હતી હવે પાણીની ફૂલ તરસ, તો હવે આપણે પાણી તો ફ્રીજમાં જોયું તો પાણી નહીં પણ આપણને મળી ગયું ફ્રૂટ સલાડ. તો મિત્રો, અત્યારે મેં તો કાઢી લીધો ફ્રૂટ સલાડનો ગ્લાસ ફૂલે ફૂલ અને ચાલો હવે આપણને ફૂલ તરસ લાગી હતી તો આપણે પી લેવા ફ્રૂટ સલાડ. વાવ, બહુ મસ્ત છે. તો ચાલો હવે વિડીયોને એડિટ કરવાનું, આપણે વિડીયો એડિટ કરી નાખી, તમે બધા વ્લોગને જોતા આવો.